નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે ચણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ સામાન્ય વધઘટ સાથે ચણાની બજાર સ્થિર જોવા મળી રહી છે. એવરેજ અત્યારે વાત કરવામાં આવે તો એક હજારથી લઈને અગિયારસો ને એંશી રૂપિયા સુધી ટકેલી બજાર જોવા મળી રહી છે. આ મુજબ કન્ટિન્યુ આ સપ્તાહની અંદર બજાર ચાલ્યા કરશે. બાકી સુધારો થોડો હજુ પણ જોવા મળી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર આજે ચણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજે ચણાના ભાવ જોઈએ તો રાજકોટ નવસો પચાસથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, પોરબંદર આઠસો સાઠથી આઠસો ને સાઠ રૂપિયા, ધારી એક હજારથી એક હજાર રૂપિયા, બોટાદ સાતસો પંચાણુંથી એક હજાર પચાસ રૂપિયા, ધ્રાંગધ્રા નવસો છ્યાસીથી નવસો ને છ્યાસી રૂપિયા, મોરબી આઠસો ચોપનથી એક હજાર છપ્પન રૂપિયા, મેદરડા એક હજારથી એક હજાર એંશી રૂપિયા, સાવરકુંડલા નવસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, જામજોધપુર આઠસો ચાલીસથી એક હજાર ચાલીસ રૂપિયા, વિસાવદર નવસો પંચાણુંથી એક હજાર ઓગણપચાસ રૂપિયા, ધ્રોલ આઠસો એંશીથી એક હજાર બોતેર રૂપિયા, દાહોદ અગિયારસો દસથી અગિયારસો ને વીસ રૂપિયા, અમરેલી સાતસોથી એક હજાર સાઠ રૂપિયા, જેતપુર આઠસો પચાસથી એક હજાર સિત્તેર રૂપિયા, કાલાવડ એક હજાર પંચોતેરથી એક હજાર એકાણું રૂપિયા, જુનાગઢ નવસોથી એક હજાર એંશી રૂપિયા, વાંકાનેર એક હજાર પંચાવનથી અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા, જસદણ આઠસોથી અગિયારસો ને અગિયાર રૂપિયા, હારીજ એક હજાર પચાસથી એક હજાર પંચાણું રૂપિયા, ભાવનગર આઠસો ચાલીસથી અગિયારસો ને બાર રૂપિયા, થરા નવસો પચાસથી એક હજાર વીસ રૂપિયા, તળાજા એક હજાર સાડત્રીસથી એક હજાર સાડત્રીસ રૂપિયા, જામનગર એક હજારથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, બાબરા નવસો પાંચથી એક હજાર પંચાણું રૂપિયા અને માંડલ એક હજારથી એક હજાર સાઠ રૂપિયા.